નમસ્કાર, સ્વાગત છે Gujarat First માં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, ગુજરાત વિધાનસભામાં રજૂ થશે વર્ષ 2026-27નું બજેટ. નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભામાં રજૂ કરશે બજેટ. નાણામંત્રી તરીકે તેઓ સતત પાંચમી વખત બજેટ રજૂ કરવાના છે. આ વખતે રાજ્યનું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ થવાની શક્યતા છે. 2025-26માં ગુજરાતનું બજેટ અંદાજે 3.70 લાખ કરોડ હતું. 2026-27 માટેનું બજેટ 3.90 લાખથી 4.20 લાખ કરોડ વચ્ચે રહેવાની ધારણા છે. વિકાસ ખર્ચમાં વધારો થવાની શક્યતા છે, તો ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધારાની ફાળવણીની પણ શક્યતા છે. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નવી યોજનાઓને પ્રાથમિકતા આપવામાં આવશે. આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે વધુ રોકાણ થવાની સંભાવનાઓ છે. તો આજે સૌથી મોટું બજેટ જે છે તે રજૂ થવાનું છે. મહત્વનું છે કે સતત પાંચમી વખત નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે વિધાનસભામાં બજેટ રજૂ કરશે. આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે વધુ રોકાણ થવાની પણ સંભાવનાઓ છે. ગુજરાત વિધાનસભામાં આજે વર્ષ 2026-27નું બજેટ રજૂ થવાનું છે. અનેક આશા અપેક્ષાઓ જે છે અને નાણામંત્રી દ્વારા આ વિધાનસભામાં બજેટ રજૂ કરવામાં આવશે. આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે પણ વધુ રોકાણ થવાની સંભાવના છે. સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નવી યોજનાઓને પ્રાથમિકતા આ બજેટમાં આપવામાં આવશે. સૌથી મોટું આ વર્ષનું આ બજેટ છે અત્યાર સુધીનું. બજેટને લઈને Gandhinagar માં આખરી તૈયારીઓ થઈ રહી છે. નાણાં વિભાગના કાર્યાલય ખાતે આખરી તૈયારીઓ થઈ રહી છે. નાણાં વિભાગના કર્મચારીઓ બજેટ બુક સાથે રવાના થયા છે. બજેટ બુકને લઈને વિધાનસભા કર્મચારીઓ પહોંચશે. અધિકારીઓએ બજેટ પહેલા તૈયારીઓની સમીક્ષા કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, આજે બજેટને લઈને Gandhinagar માં આખરી તૈયારીઓ થઈ રહી છે, શું માહિતી મળી રહી છે? કેમ કે આજે અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ થવાની સંભાવના છે.
જી, નાણાકીય વર્ષ 2026-27નું ગુજરાત રાજ્યનું બજેટ આજે વિધાનસભા ગૃહની અંદર રજૂ કરવામાં આવશે. નાણામંત્રી તરીકે કનુભાઈ દેસાઈ સતત પાંચમી વખત નાણામંત્રી તરીકે બજેટ જે છે તે આજે રજૂ કરવાના છે. મહત્વનું છે કે ગત વર્ષે 3.70 લાખ કરોડ રૂપિયાનું ગુજરાત રાજ્યનું બજેટ વિધાનસભા ગૃહની અંદર રજૂ કરવામાં આવ્યું હતું અને માનવામાં આવી રહ્યું છે કે આ વર્ષે 10થી 15 ટકાના વધારા સાથે 3.90 લાખથી લઈને 4.20 લાખ કરોડ રૂપિયા સુધીનું વર્ષ 2026-27નું નાણાકીય વર્ષનું બજેટ રહે તે પ્રકારની શક્યતા જોવાઈ રહી છે. વિધાનસભા ગૃહની 12 વાગે કાર્યવાહી શરૂ થશે. 1 કલાક પ્રશ્નોત્તરી કાળનો હશે અને સંભવિત રીતે મેજ પર કાગળો મુકાયા બાદ માનવામાં આવી રહ્યું છે કે 1, 1:15 વાગે વિધાનસભા ગૃહની અંદર બજેટ સ્પીચ નાણામંત્રી કનુભાઈ દેસાઈની શરૂ થશે. ગ્રામીણ વિકાસ, શહેરી વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સહિતના ટેકનોલોજીની પ્રગતિ સાથેનું આ બજેટ હશે તે પ્રકારની બાબત સામે આવી રહી છે. મહત્વનું છે કે આગામી વર્ષ રાજ્યની અંદર વિધાનસભા ચૂંટણીનું છે, એટલે બહુ પ્રલોભનો સાથેનું અથવા તો મોટી યોજના સાથેનું આ વર્ષનું બજેટ નહીં હોય, કારણ કે આવતા વર્ષે મહત્વાકાંક્ષી યોજનાઓ અને મતદારોને આકર્ષી શકાય તે પ્રકારના પ્રલોભનો સાથેનું બજેટ રજૂ કરવું પડે તે પ્રકારની શક્યતા જોવાઈ રહી છે. અને તેના જ આધારે માળખાગત સુવિધાઓનો વિકાસ થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થાય, ગ્રામીણ વિકાસ સાથે શહેરી વિકાસને પણ વેગ મળે તે મુદ્દાઓ સાથેનું આ વર્ષનું બજેટ રહે તે પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. 1 વાગે બજેટ સ્પીચ શરૂ થશે તે પહેલા કનુભાઈ દેસાઈ 11:30 કલાકે વિધાનસભા ગૃહની અંદર પ્રવેશ કરશે. મહત્વનું છે કે નાણામંત્રી તરીકે તે આ પાંચમું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે અને અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ હશે, કારણ કે વર્ષ બાય વર્ષ 15થી 20% સાથેનું વધારા સાથેનું બજેટ રજૂ થતું હોય છે. ગત વર્ષે 3.70 લાખ કરોડ રૂપિયા હતા અને 15થી 20% વધારા સાથે 4.20 લાખ કરોડ રૂપિયા સાથેનું આ વર્ષનું બજેટ આજે રજૂ કરવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે.
જેની કુંજ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. તો બપોરે 12 વાગે વિધાનસભાની જે કામગીરી જે છે તેની શરૂઆત થશે. 1 વાગ્યાથી બજેટ રજૂ કરવામાં આવશે.